તમારે ઘરે બેઠા વજન ઘટાડવું હોય તો યોગા અને એક્સરસાઇઝ ઓછી કરી દો, ભૂખ્યા રહેવાનું ઓછું કરી દો. આજે હું તમને એવી સરસ મજાની હેલ્ધી રેસીપી આપવા જઈ રહી છું કે જે રેસીપીમાં કેલરી શૂન્ય છે, પોષક તત્વોનો ખજાનો છે અને તમારું વજન પણ એકદમ ફટાફટ ઘટવા લાગશે. સૌથી પહેલાં 1 ચમચી અડધી ચમચી તેલ લેવાનું છે, એમાં જીરાથી વઘાર કરવાનું છે, એમાં હળદર ઉમેરવાની છે, પછી એમાં ટામેટું અને 1 વાટકી ટામેટું, 1 વાટકી પાલક ઉમેરી અને મીડિયમ આંચે તેલમાં સાંતળી લેવાની છે. પાલક છે એની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ ભરપૂર પ્રમાણમાં છે અને તમારા શરીરની ચરબીને બેલેન્સ કરવા માટે પાલક અને ટમેટાં ખૂબ ઉપયોગી છે, કારણ કે ટમેટા અને પાલકમાં વિટામિન કે રહેલું છે એટલા માટે. તો હવે અહીંયા આપણે પોષક તત્વોનો ખજાનો એવી આ રેસીપી સિક્રેટ છે. અહીંયા પાલક અને ટમેટાં સંતળાય એટલે થોડું કાચું જીરું, હળદર, મીઠું, લાલ મરચું, થોડો ગરમ મસાલો, થોડું ધાણા જીરું ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી અને સાંતળી લઈશું. હવે અહીંયા તમે જોઈ શકો છો આપણે 4 વાટકી પાણી ઉમેરવાનું છે. જ્યારે બધા મસાલા તમે કરી લો ને એ પછી તમારે કન્ટિન્યુ 4 વાટકી પાણી ઉમેરી દેવાનું છે, કારણ કે આપણે જે અહીંયા વસ્તુ લેવાની છે 1 વાટકી હોય તો સામે તમારે 4 વાટકી પાણી ફરજિયાત જોશે. તો અહીંયા તમારી રેસીપી 50% બનીને રેડી થઈ ગઈ છે. ઓકે, હવે અહીંયા આપણે પાણીને ઉમેરી દઈએ. ટોટલ આપણું 4 વાટકી પાણી હોવું જોઈએ. મેં અહીંયા બોટલની અંદર પાણી મેઝરમેન્ટ સેટ કરીને લીધેલું હતું એટલા માટે. હવે આ પાણીને આપણે ઉકળવા દઈએ. પાણી ઉકળે ત્યાં સુધી આપણે જોઈએ કે આપણે કઈ વસ્તુ ઉમેરવાની છે. તમે જોઈ શકો છો 1 વાટકી ઓટ્સ લેવાના છે. જે વાટકી તમે ઓટ્સ લો એના 4 વાટકી ફરજિયાત પાણી હોવું જોઈએ, પરંતુ પાણી ઉકળે, પાણી પ્રોપર ગરમ થાય એટલે આપણે એમાં ઓટ્સ બધી જગ્યાએ ઉમેરી દઈશું. ઓટ્સ સૌથી ઝડપથી ચડી જતી વાનગી છે. અહીંયા આપણે પ્લેન ઓટ્સ લેવાના, કોઈ પણ મસાલા વગરના ઓટ્સ જે તમને મળી જશે માર્કેટમાં. વ્હાઇટ કલરના પ્લેન ઓટ્સ હોય, એમાં કોઈ પણ મસાલા એડેડ નથી એવા ઓટ્સ લેવાના છે. મસાલા આપણે જાતે કરવાના છે. ઓટ્સ છે એની અંદર કેલરી શૂન્ય છે અને ઘણા બધા ફાયદાઓ છે. તો અહીંયા પ્લેન ઓટ્સ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ બનાવી શકો છો. માત્ર 3 જ મિનિટની અંદર આ મિક્સ વેજીટેબલ ઓટ્સ પાલકની ખીચડી બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા તમે 3થી 4 મિનિટ સુધી તમારે ઉકળવા દેવાનું છે, ખુલ્લું જ રાખવાનું છે. યાદ રહે દર 1 મિનિટે તમારે હલાવવાનું છે, કારણ કે ઓટ્સ તળિયે ચોંટી જાય એટલા માટે દર 1 મિનિટે આપણે હલાવીશું. આની અંદર તમે વટાણા એડ કરી શકો છો, ફ્લાવર ઉમેરી શકો, કોબીજ એડ કરી શકો, તમે ડુંગળી પણ લીલી સમારો, તમે કાચી ડુંગળી એટલે કે તમે ડ્રાય ડુંગળી પણ ઓનિયન એડ કરી શકો છો. અહીંયા એકદમ સરસ રીતે ઓટ્સ તમે જોઈ શકો છો. આમાં તમને એવું લાગે છે આ બીજી મિનિટ શરૂ છે, તમને એમ થાય પાણીનો ભાગ છે, પરંતુ ત્રીજી જ મિનિટ સ્ટાર્ટ થશે ને એટલે એકદમ પાણીનો ભાગ બળવા લાગશે. દર 1 મિનિટે આપણે અહીંયા હું તમને હલાવતું બતાવીશ. આવી રીતે આપણે હલાવીશું. ઓટ્સ જેમ જેમ તમે વધારે હલાવશો એમ તમારા ઓટ્સની ખીચડી છૂટી બનશે ને બહુ મસ્ત બને છે. ઓકે, તો અહીંયા આપણે આવી રીતે લીડ નથી કવર કરતી, ખુલ્લું જ એડ કરવા રાખું છું. 3 મિનિટ થઈ ગઈ છે. 3 મિનિટની અંદર તમે જોઈ શકો છો તો અહીંયા આપણી ઓટ્સની ખીચડી 80% બનીને રેડી થઈ ગઈ છે. જો તમારે તરત જ ખાવી હોય તો તમે ગેસની આંચ બંધ કરી શકો છો અને તમારે થોડો પાણીનો ભાગ બાળવો હોય તો પણ બાળી શકો છો. તો અહીંયા આપણે સરસ મજાની આ વજન ઘટાડવા માટેની મિક્સ વેજીટેબલ ઓટ્સ ખીચડી રેડી થઈ ગઈ છે. એક જ વાટકીમાં તમે જોઈ શકો છો ઘણા બધા ઓટ્સ બનીને રેડી થઈ ગયા છે. ઓટ્સ ફૂલાય છે એટલા માટે જ આપણે એક વાટકી ઓટ્સમાં 4 વાટકી પાણી લેવાનું છે. નથી વધારે પાણી આવતું, નથી ઓછું પાણી, પરંતુ ઓટ્સ પાણી જલ્દી શોષાઈ જાય છે. ઓટ્સ તમારા પાચન તંત્રમાં અને હોજરીમાં ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે તમારો ખાધેલો ખોરાક છે એ પાચન તંત્રમાં ધકેલાય છે અને પાચન તંત્રની અંદર પણ ચિકાશવાળો પદાર્થ ઓટ્સ છોડે છે, જેના કારણે પાચન તંત્રનું કાર્ય ઝડપી બને છે. તો જે લોકોનું પાચન તંત્ર નબળું છે, જે લોકોને વજન ઘટાડવું છે, જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોને થાઇરોઇડ છે, બધા જ માટે આ રેસીપી બેસ્ટ છે. નાના બાળકો હોય કે પ્રેગ્નન્ટ લેડી હોય એમના માટે પણ આ રેસીપી બેસ્ટ છે. તો અહીંયા આપણે એકદમ મીડિયમ આંચે પાણીનો ભાગ બાળી રહ્યા છીએ અને આ ઓટ્સની ખીચડી ગરમા ગરમ ખીચડી દહીં સાથે સવાર, બપોર, સાંજ ખાઈ શકો છો જ્યારે ભૂખ લાગે ત્યારે, અને મહિનામાં આ ઓટ્સની ખીચડી ખાઈને વજન ઘટાડી શકો છો.